પારડીના રેંટલાવ હાઇવે પર દમણથી સુરત દારૂ લઈ જતી મહિલાને પોલીસે ઝડપી પાડી. પારડી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન મળેલ બાતમીના આધારે રેટલાવ નેશનલ હાઈવે નંબર અડતાલીસ સર્વિસ રોડ ઉપર એક મહિલા દારૂના થેલા ભરી સુરત તરફ જતા વાહનોને ઊભી રાખી રહી હતી, જેની પોલીસે તપાસ કરતા મહિલા પાસેથી દારૂની બોટલ નંગ ચારસો બત્રીસ, જેની કિંમત રૂપિયા પિસ્તાલીસ હજાર છસોનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે આ દારૂના જથ્થા અંગે પૂછપરછ કરતા દમણથી છૂટક ખરીદી કરી તેના ઘરે લઈ જતી હોવાનું જણાવ્યું હતું. પોલીસે મહિલા મનીષાબેન મનુભાઈ સહાની, રહેવાસી સુરતને ઝડપી પાડી પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.